હર હર મહાદેવ, કેમ છો બધા મજામાં? તો સરસ મજાનો સવાર થઈ ગયું છે ને ભાઈ આજ છે ને આપણે રજા હતી ને તે આપણે મોડા ઊભા હતા. અત્યારે છે ને ચા બને છે.
બાપા કાઢવી નાખી.
મારા બા અને મારા બાપા છે ને પહેલા ઊભા થઈને એક બે ખેતરમાં છાર વેવો ને તેને છારે વેવી નાખી. એવા મારા બાપા ને મારા બા કામ કરે, એને છાર વેવી નાખી. પણ આજે આપણે છે ને ઊભા જ છે. કેટલા વાગે? હે 12 વાગી જાય.
બાર
12 વાગે લગન હોતા, કારણ કે આપણે ભાઈ છે ને મોડા લગન આપણે જાગતા ને એ હુવાઈ ગયું ને આમથી રજા હતી એટલે પછી સુઈ જવાનું હોય. તો ભાઈ હવે ચા પાણી પી લઈ, ચા બને છે. તો ભાઈ આપણે છે ને ગામમાં જવાનું છે, કારણ કે આ ગાડી છે ને એ આપણે સેન્સ કરવા જવાની. આપણી ગાડી ઓલા આપણા પટેલ લઈ ગયેલા હતા તો એ ગાડી લઈ આવીએ. એ જનકભાઈ ગામમાં લઈને આવેલા છે તો ગામમાં ઊભા છે. તો આ ગાડી છે ને બદલાવા જવાની, કારણ કે મારા બાને છે ને ત્યાં ગામ અંદર જવું છે, તો લઈને જવું છે એટલે જવું પડશે. તો ભાઈ આપણે છે ને જેકભાઈ પાસે આવી જશે. હા જો જેકભાઈ,
આ ભાઈની ગાડી મારા મોટભાઈ પાસે હતી કે હવે પાછી હું આ ગાડી લઈને જાય.
હા આપણી ગાડી,
હવે બે દી આ
આ ગાડી છે ને હવે જેકભાઈ લઈને જાય છે.
બે દી મારા
આપણે છે ને આ ગાડી લઈને ભાગીભાઈ.
સારું હાલો, તો બીજું તમારે ખબર કાઢવા જવું છે ને આમાં શું છે, મામી કઈ બે હે નહીં એટલે ગાડી બદલી મારી દઈ.
હમ હમ
પછી આ ભાઈની ભાભીને અહીંયા હતા થોડાક જમણ પ્રવીણભાઈની ગાડી લઈ આવ્યા હતા.
હમ
તે અત્યારે ભાઈને જવું હોય તો કાલે મારે પાછી આ દેવા આવવી પડે. આમ હાલા
એવું હેલા કરે ભાઈ, કારણ કે મારા પાસે ને એક ગાડીમાંથી બેસીને હોય કે એટલે આપણે આ ગાડી હોય કે એ સારું પડે, એટલે આપણે જઈએ ભાઈ.
સારું પડે.
સફરસન મોય દેવાનું કઈ લઈને આવે વાહે.
તો આપણે
એ એ એ જા ભૈયા જા.
અમારા ઓલા ભાઈ છે ને હારે થાય છે
જો વયો ગયો.
વેજ, તો આપણે જવાનું થાય બા
હા, ખાઠું રે આવું પણ પાદરો વટીને છે વાડીમાં રે.
વાડી મારે. હા તો ભાઈ આવું છે ભાઈ ને તો આપણે છે ને હવે જઈએ. તો ભાઈ આપણે છે ને ખાઠોરા પગી જશે ને આપણે છે ને અહીંયા બગીચો મસ્તીનો છે, આ બગીચામાં આટો મારવા બી આવ્યો ને મારા બા ની છે કે અહીંયા આવેલા છે ને અહીંયા છે ને બહુ સરસ મજાનો બગીચો છે. આ જો બહુ ક્યુટ બગીચો છે ને અહીંયા છે ને નાળિયેર આવેલા છે, આ પોપિયા આવેલા છે. તો ભાઈ અમે છે ને ઝાઝુ બે લીધે છે ને હવે છે ભાગવું છે અમારે. તો અહીંયા સરસ મજાની બાજરી છે, મારા બા જો હાલ આવે છે.
બાજરી તો જો પરવીને કેવી જામી છે ચોમાહા કરતા મામાને.
હમ હમ
બીજું તો ભાગી આપણે હવું કરતા.
તો અમારે છે ને હવે ભાઈ ભાગવું છે, કારણ કે હવે તડકો થઈ ગયો છે ફૂલે ફૂલ. તો હવે આપણે છે ને વીએવા છીએ ને મારા બા છે ને સરકારી દવાખાનું છે કરસાળનું, એના ગયા છે એસિડિટીની ટીકડી લેવા. તો ભાઈ હવે ભાઈ તડકો ફૂલે ફૂલ તપી ગયો છે, હવે જવું છે ઘેરે. મારા બા હવે કયું આવે એનું કંઈ નક્કી નહીં. હે
બતાવો તો વાર લાગશે એમ.
હમ
એમને તો થોડીક આપી.
કેટલી આપી?
કેટલી આપી? હું બે પડીકી આપી. બે આ ભૂખા પેટની આ જમ્યા.
ભાઈજી.
હા.
હાલો તો ભાઈજી ને.
ભાઈ.
તો ભાઈ આપણે છે ને ઘેરે પહોંચી જશે ને અમારા અહીંયા છે ને જલ્લુભાઈ. કાં જલ્લુભાઈ?
આવા હાટો મારે પછી.
આ ભાઈને છે ને આવવાનું હતું પણ આપણે લીધા નહીં. તો ભાઈ આપણે છે ને આપણી વાડીમાં કોઈક આવી ગયો છે, ખબર વગરના પૂછ્યા ઘસ્યા વગરના ગળી ગયા છે. આ જુઓ એ ભાઈ.
સા પી લેવા ગયો ને ભાઈ, સા તો પી લેવા ગયો.
તે પણ એમ નહીં ગળી આવવાનું ભાઈ, અમને કહેવાનું.
તમે નહોતા અહીંયા, તમે નહોતા અહીંયા, તમે કેમ ભાઈ ગયેલા હતા?
હે નહોતા, અમે ગામમાં જ ગયેલા હતા, વી આવ્યા.
વી આવ્યા? હું પાછો આવ્યો, હું આવ્યો તો હલર આવ્યું હતું કે આપણે બધા આવેલા હતા ને હું આવ્યો.
ઝાર કાઢવા આવડે આવેલા હતા. હે કે આ ભાઈને હે તો તમે બોલાવી લીધા.
એ તો અહીંયા હતા જ તે, અમે આવ્યા છીએ. કેમ
તેમ પૂછ્યા વગર ગળી ગયા ભાઈ આપણને ભાઈ નવીન લાગે ભાઈ, કારણ કે અહીં ગામમાં હું આવ્યો કે ત્યાં ભાઈ છે ને અહીંયા દેખાય ના છે. હું કહું હાલ નહીં ભાઈ ચક્કર મારી આવું ભાઈ પાસે. તે ભાઈ પાસે ચક્કર મારવા આવ્યો છે. ભાઈ અહીંયા છે ને પૂછ્યા ગજા વગરના છે ને ગળી ગયેલા હતા.
સા પીતા ભાઈ? હું હવે ભાગી પાછા બસ તો પૂછીને આવશું હવે.
હા એમ, હા પૂછવાનું હો ભાઈ તમારે.
હશે ભાઈ, હશે હવે,
હા એમ ગળી નહીં જવાનું ગપ ગપ.
હશે ભાઈ, હવે હશે બસ ભાઈ.
બા શું કરો?
આ સીણાને દાવ અગાઉ ફોફા સોટો ને તે તો હવે કરું.
થોડી કરો, થોડી કરવી પડે.
હા હા, હંસુબેન ને છે ને તે બહુ ફોફા માર કારે વીણી દેવા, તે હાંબેલા મારી દઉં ને તો સારી થઈ જાય દાળ સીણાની.
આને શું કહેવાય? ડાળ.
આ સીણા હતા ને તે ભર્યા તે ફોફાર્યા, તે ઓઘાવી નાખું થોડી.
આમ વગાડવાનું હોય.
હા, અડદની, મગની, મઠની.
યાર શું કહેવાય આને?
આ સીણાની છે, તુરની દાળ.
એમની એ શું કહેવાય ખાંડો?
આ હાંબેલું ને હેઠે છે એ ખાણીઓ.
એ હાંભેલો કહેવાય ખાણીયો.
હા, પેલા મરસા ખાનતા આમાં, હવે ખંધાઈ બાયડ્યું દવા જાય.
તો અહીંયા છે ને ભાઈ લાટ બધા છે ને છોકરા ભેગા છે, એને છે ને હતાકલો પતાકલો રમવાનું છે. કા હે
સંતા કુકડી કેવા? સંતા કુકડી, સંતા કુકડી.
સંતા કોકડી. હા તે હાલો આપણે સંતા કોકડી છે ને આપણે રમવાનું છે ભાઈ. તો દા કોણ લે?
હાલો હું દા લીધો.
જો આ ભાઈ દા લે છે.
હા, હું દા લીધો. હાલો તમે હતા બધા.
હા તે આપણે રમવાનું છે.
એ હા, ફસા ગઈ ખાલી.
હા પસા ગણી ત્યાં લગન હતા દઈ ને.
હા, તારા લગીમાં હતા રહો.
હા
પસા પૂટા થઈ જાય એટલે બધે ના.
આપણે છે ને ભાઈ અહીંયા હતા ગયા છે ને આ ભાઈ છે ને આગળ આવશે હો, જો જો. થપ્પો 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 કરી લેજો.
હાલો પાછો દા લેવાનો.
હે પાછો દા લેવાનો હોય.
પાછો દા લેવાનો. હા, તમે થપ્પો કરી નાખો એટલે મારો પાછો દા.
હા ભાઈ આપણે છે ને ભાઈ કાંઈ કે થપ્પો કરી નાખ્યો છે કુલદીપભાઈ ને હે કે એ આમ જવાય રાખે તો આપણે થપ્પો કરી નાખ્યો.
બે થપ્પો કરી નાખો, બે થપ્પો કરી નાખો.
ત્યાં તે કરી નાખ્યો. હા
હાલો પાછો પસા ગેલો તો.
હે પાછો પસા ગણી.
પાછા પસા કરી નાખો. હા,
હા તે કાંઈ વાંધો નહીં, સારું હાલો. આપણે છે ને આખલે પાછી બીજી જગ્યા બદલાઈ નાખી છે ને આ ભાઈ છે ને અહીંયા થપ્પો કર્યો છે.
ઉમર પીતા છતા છતા પછા દાદા પેલો.
ફોન બતાવ્યો.
આગલા ભાઈ ને આ ભાઈ ભાળી ગયા છે આપણને. આપણો થપ્પો કરી નાખ્યો ભાઈ, આને થપ્પો કરી નાખ્યો, આપણી માં દા આવશે.
તમારો ફોન ભળી ગયો.
હા
આ ફોન બહાર બતાવતો હતો એટલે
હા, તો ભાઈ હવે વાટ જોઈ ભાઈ.
હજી બધાને ગોતી.
હા, બધાને ગોતવાની છે.
હા, હજી કોઈ આમાં થપ્પો કરી બેસે એટલે પાછો મારો દા.
હા,
તો
આવ્યો અમિત, આવ્યો અમિત, આવ્યો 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 આવ્યો. લ્યો હાલો, પાછો દાઈ ગયો.
હાલો પાછો દા. 1 2 3 4 5 6 7 8 9 10 11 12 13.
હાલો પાછો ફાળી ગયો ભાઈ, પાછો ફાળી ગયો. મને શું કોઈ હે નહીં આવવાનું કે.
તમ ઓલા મેં બધાને આઉટ કરી નાખ્યા કે એટલે મારે માગો કેમ કે આને માગ્યો તો આની ઉપર, તો આજકાલ મેં તમને માગ્યો.
હા, મારે માથે દા ભાઈ એમને.
હા હા, હાલો.
આ ભાઈ છે ને આપણી માથે દા છે તો આપણે દા લઈ ને આપણે છે ને ભાઈ બધાને ગોતવા જવાનું છે તો ગોતી લઈએ.
વાન વાન બેસો આમ જો તોયથી બળી ગયા.
આ કોક આગળ ડોકો કાઢશે તે તો. હવે ઓલી બેન નો થપ્પો
હવે કોઈ નથી.
હવે કોઈ છે આ બાજુ? પર પ્રકાશભાઈ નો થપ્પો.
આ ગોતી જા.
હે,
કોને દાલ ના ઢેવલા ઉપર એવું પતર હે ના બેઠો.
તો ભાઈ આપણે છે ને બધા માણસોને ગોતી લીધા છે. આ બેનને ગોતી લીધા, આ ભાઈને ગોતી લીધા, આ બધાને ગોતી લીધા છે ને. હવે છે ને ભાઈ આપણે હવે નથી રમવું, કારણ કે અમારા ભાઈ છે ને આ રોવે છે ગટી, એટલે આપણે છે ને નથી રમવું. આવડા રમશે, આપણે નહીં રમવું.
તે માગતા, તે માગતા હતા, તે માગતા હતા.
કેમ દા માગવાનું એમ કે?
હા,
હા ચાલો ભાઈ, તો હું માગું દા. અમારે છે ને અમિતભાઈ દા લે.
મને લાગી દીધો ચાલે.
અમિતભાઈ અમારે છે ને દા લે.
And a half hours.
તો ભાઈ છે ને આપણે છે ને આગળ ફોન આવ્યો બે મિત્રનો, આપણા ખાસ એવા પ્રિય મિત્રનો, તો જવું છે આપણે. ના જઈએ ભાઈ, ગામમાં જવું પડશે કારણ કે એ મારી વાટે ઊભા છે, તો આપણે જઈએ ભાઈ. તો ભાઈ આપણે છે ને આપણા ગામના ચાર થાંભલા કહેવાય ના પોગી જશે ને આપણે એક ભાઈ તો આપણે હારે આવ્યા, હા અરવિંદભાઈ
પાર્ટી પાર્ટી.
એ ભાઈ છે ને આપણે હારે આવેલા છે ને હજી બે ભાઈ છે ને બે નમૂના છે ને હાલ્યા આવે છે. તો ભાઈ આપણે છે ને જેને વાટ જોતા હે ને એ બે આવી જશે. એક જરો અહીંયા આ પણ શું કરીને આવ્યા, આનો દાઢો થઈ ગયો હે.
અહીંયા આ બાજુ તો કઈ કેમ હવે કાઢી નાખ્યો
વાહ વાહ વાહ. ને
ભાવ હારો કે એટલે
ભાવ.
એક ભાઈ જરા અહીંયા
એ ને આ ને આ ને આ ને આ ને
અમે જાય છે મંચુરિયમ ખાવા બધા.
આ છે ને આપણને આ ભાઈ બહુ ભેગા છે ની.
એવું નહીં, મેં કીધું પરવીનની ગાડી હાર, મેં કીધું મંચુરિયમ ખાવા જાય બધા, કીધું ને બધા ભેગા નહીં થાય, ઘડીક વાર હવેણ થઈ જાય, એ બાને મજા આવી જાય ને મંચુરિયમ મેં ખાધું, મોજ કરશું ઘડીક વાર એમ.
હા બસ લો, ઈ મંજૂરી પાછા આપણને જેકભાઈ ખવડાવવાના.
હા, એ હું લેવા ખવડાવવાના
પરવીન ગૌરવનો છે.
જેકભાઈ જેકભાઈ
છે એ તમને બધું અમે આગળ કેવું, વિડીયોમાં બિના રહો તો તમને ખબર પડી જાય. આ થોડુંક સસ્પેન્સ છે.
સસ્પેન્સ છે જોરદાર.
હા તો ભાઈ હાલો ભાઈ, આપણે છે ને ભાઈ આપણે કીધું છે મંચુરિયન ખાવા. હું તો કે જ નહીં, પણ આપણે કીધું તો આપણે ખાઈ આવી. તો અહીંયા છે ને ભાઈ આપણે ફૂલ તૈયારી થઈ ગઈ છે ને મને છે ને વાયસ આવવા માંડી છે, કારણ કે ગરમ ગરમ છે ને જો તવાડા કેમ નીકળજો, બહુ ખુશબુ આવે ભાઈ. ઓહો ને અહીંયા જો તો
જો આમ જો કેમ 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 ભાઈ
અમે બધા કેવા હોશિયાર, અમે બધા કેવા હોશિયાર. પેલા કીધું એક મંચુરિયન ટેસ્ટ કરીએ, પછી બીજું મગાવી.
ને આ ભાઈ છે ને અમારે આગળ સોડા લઈને હં સલાડ ખાવા માંડ્યો.
કાસો કાસો
આ પડે નહીં હો ભલા.
તો ભાઈ હવે છે ને ભાઈ જમી લેવો હે ઓ ભાઈ.
એ જો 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 આમ જો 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 જો
જો જો આને જો, આ જો આ જો આ જો, આ હું થઈ ગયું? ઈ હું હે ઈ હું તો ભાઈ જો
આમ છે જો.
બીજો નહીં. હેલો,
આ જો અહીંયા ભાઈ આ ગ્લાસ તોય તે અમારે દોડી ભાઈ હે ને એક ગ્લાસ વધારે લેવાય એટલે સારું થયું
ખાઈ લીધું?
ભાઈ. ટ્રાન્સફર મારો, ટ્રાન્સફર મારો.
મંચુરિયન ખાવા જવાનું પરવીન ને અરવિંદ
ટ્રાન્સફર મારું પેલું કાંઈ કા
તો ભાઈ હાલો તો ભાઈ આપણે મંચુરિયન ખાઈ લઈએ.
ખાવું હે?
એ ભાઈ અમારે છે ને નાસ્તો બાસ્તો થઈ ગયો છે કપલેટ ને અમારી પાર્ટી બધી અહીંયા ઊભી છે.
ફૂલ થઈ ગયો ફૂલ.
જો જો હા તો આ જો વટકાર ખાય બોલ.
વધારે વધારે ખવાય.
આ ભાઈ વટકાર ખાવા માંડ્યા છે. જો
સોડાના બે ગ્લાસ પીધા, કેટલો વોટ કરાવે આ
સોડા વધારે પીવાય ગઈ અરવિંદભાઈ.
આવડાને ભાઈ સોડા વધારે પીવાઈ ગઈ, કારણ કે ભાઈ ખાઈ ખાઈને આવેલા છે ને પાછું અહીંયા ખાધું ને સોડા પીધી એટલે બે થાય છે ઉલે વાલે. સારું ભાઈ હા તો ભાઈ હવે છે ને ભાઈ ભાગવું છે ઘેરે જઈ.
બહુ થાય.
તો ભાઈ આપણે છે ને ઘેરે આવી જશે ને ઘેરે બધા તો ઉઠ્યા છે અમારા કુલદીપભાઈ એ બધા ઉઠ્યા છે. અને બસ આજનો વિડીયો બસ અહીંયા હોતી હતી. વિડીયો સારો લાગ્યો તો લાઈક, કોમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. મળીએ આપણે નવા વિડીયોમાં. ત્યાં સુધી બધાને રામે રામ.